રોમ રોમ ભાઈઓ.
તો હેલો મિત્રો, કેમ છો? મારું નામ છે જયેશ ને તમે જોઈ રહ્યા છો Jay Gaming. આપણે ફરીથી એક નવા વિડીયો સાથે આવી ગયા છીએ. આ વિડીયોમાં જે આપણે ફરીથી એકવાર નવા લેજન્ડ માણસો સાથે રમવાના છીએ વન વર્સિસ વન.
ખાઓ માં કસમ.
એનો ભાઈ તમે જે જોઈ શકો છો, હું એને રિક્વેસ્ટ મૂકી દઉં છું, એને બોલાવરાવી દઉં.
या या या
તો એની આઈડી તમે જોઈ શકો છો જે આવી ગયા. અને આમાં જે ખાસ જે વસ્તુ જે મને ગમી એ ભાઈ છે ને પાટણમાં છે બીજો નંબર શોર્ટગનમાં, એ તમે એનું બેનર જોઈ શકો છો. હા, તો આજે આપણે એની સાથે રમવાનું છે વન વર્સિસ વન.
ચૂપ રહેના ભાઈ.
હા, તો તમને એની આઈડી બતાવી દઉં જે તમે જોઈ શકો છો ભાઈ, એકવીસ હજાર આસપાસ એને લાયકું છે, પાટણમાં બીજો નંબર છે અને ઘણી બધી ગનું ઈવો છે. મતલબ કહેવાનો મતલબ ખર્ચો તો કર્યો જ છે ભાઈ એ આઈડીમાં થોડો ઘણો.
जिंदगी हो तो ऐसी हो।
હા, તો આપણે આ લેજન્ડ સાથે રમવાની છે આજે કસ્ટમ. હા, તો કસ્ટમ બનાવી દઉં છું. પહેલાં નાખી દઈશું પાસપોર્ટ, ત્યાં સુધી તમારી સ્કીન બ્લેક રહેશે. એના પછી આપણે રાઉન્ડ વધારી દઈશું, પછી કોઈન અનલિમિટેડ એમો કરી દઈશું, અનલિમિટેડ ગ્લુઅલ કરી દઈશું, હેડશોટ ઓન કરી દઈશું. હા, તો મારા ભાઈ કસ્ટમ બને છે, કસ્ટમ બની જાય છે. ત્યાં સુધી હજુ સુધી તમને વિડીયો જો ગમે તો લાઇક કરી નાખજો અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં જે બેલ આઇકન આવે એને ઓલ કરી નાખજો, એટલે આ રીતે તમને ગુજરાતીમાં વિડીયો જોવાનું તમે મિસ ના કરો.
कोई तरीका है भीख मांगने का?
जय हिंद दोस्तों।
સિસ્ટમ પાર દેંગે.
Uh, thank God that the brothers on the rise now. Celebrations out of my house. Levitating now, I'm super duper fly now. London boy, but D C where I reside now. Put the time in while you always yelling time out. F it, quit it, cause I know I'm coming with it. You were sitting, you were wishing I was handling my business. Now I got the ball like Harry Playing Quidditch and my muscles so humongous, you would think that Hagrid's in there. Oh man, I'm all that, yeah, I'm all that. Working for that whip, yeah, that whip. Blow up in the summer, have 'em yelling fall back. And I've always been ahead like an effing ball cap. Man, I came in the game like.
બંદૂક છીને છે.
I'm Captain Jack Sparrow.